ભારતીય જનતા પાર્ટી દ્વારા રાપર વોર્ડ નંબર 7ના કાર્યાલયનું ખુલ્લું મૂકવામાં આવ્યું અને ઉદ્ઘાટન થયું. રાપર નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને વોર્ડ નંબર 7નું નગાસર તળાવ બગીચા સામે વાગડ બિઝનેસ પોઈન્ટ મધ્યે કાર્યાલયનું ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઢોલના તાલે રાપરના ધારાસભ્યના હસ્તે રિબિન કાપીને આ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 7ના કાર્યાલય ઉદ્ઘાટનમાં લોકોએ પાઘડી પહેરાવી તેમજ શાલ ઓઢાડીને વિરેન્દ્રસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. બિનહરીફ ઉમેદવારોનું શાલ ઓઢાડીને તેમજ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને ઉમેદવારોનું રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ સન્માન કર્યું હતું. Story report by Suraj Luhar, Rapar.
Express line Narmada કેનાલમાંથી નાખી, જ્યારે કેનાલ બંધ રહે ત્યારે પાણીની તકલીફ ન પડે એના માટે નગાસર ભરવાનું પણ પ્લાનિંગ કન્સલ્ટન્ટ સાથે ચર્ચા કરી ધારાસભ્યશ્રીએ આનું પણ આયોજન કર્યું છે. સાથે સાથે કંધોકા ડેમની અંદર પણ નર્મદા કેનાલ માટે કેનાલમાંથી પાણી ભરી રાપરને ભવિષ્યમાં પણ તકલીફ ન પડે. તકલીફ પડે છે એનું કારણ એ છે કે રાપરની અંદર કોઈ સોર્સ નથી પાણીનો, એના કારણે આપણે મુશ્કેલી પડે છે. એ સોર્સનો કાયમી ઉકેલ આવે એના માટે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા આવે એ જરૂરી છે. કારણ કે આપણે જુઓ, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અત્યારે આપણા ધારાસભ્યો આપણને એવા મળ્યા છે કે સાહેબ રોજનું 3 કરોડનું એવરેજ આવે છે કામનું. આજની તારીખમાં વર્ષો જૂનો અટકેલો પ્રશ્ન પલાસવા ટીકર 50 વર્ષથી અટકેલો પ્રશ્ન સાહેબ, એમની કોઠા સૂઝને કારણે મુખ્યમંત્રીને સમજાવી શક્યા અને આજે 20 કરોડ રૂપિયા એના પ્રી કન્સ્ટ્રક્શન કામ માટે મંજૂર થઈ ગયા. એનો લેટર પણ આવી ગયો. હવે ટૂંક સમયમાં આપણે સૌરાષ્ટ્ર સાથે જોડવા માટે પણ પલાસવાથી આપણે ડાયરેક્ટ સૌરાષ્ટ્રની અંદર જઈ શકશું. અને રાપર તો એક સેન્ટર બનશે કે ધોળાવીરા જવા માટે પછી લોકો જે રીતે ફરીને જતા હતા એની જગ્યાએ રાપર થઈને નીકળશે. તો આપણા માટે જ્યારે આવા ધારાસભ્ય મળ્યા હોય, રાપર શહેરની અંદર 35 કરોડ રૂપિયાના ખર્ચે 100 બેડની હોસ્પિટલ બની રહી હોય, રાપરની અંદર નગરપાલિકાની અંદર 2 વર્ષથી આપણા ચીફ ઓફિસ સત્તા નથી આપણી, છતાં ઓલા વહીવટદારના હાથમાં શાસન છે, છતાં બાપુએ કમાન સંભાળી આજે ટોટલ કામો રાપર નગરપાલિકાની અંદર આપણા 100% થઈ રહ્યા છે, કોઈ તકલીફ નથી. અને હવે જો તમે મૂર્ખાઈ કરી તો તકલીફ ભોગવવા માટે તૈયાર રહેજો. બચુભાઈના પ્રલોભનમાં આવતા નહીં, કારણ કે પહેલા 5 વર્ષ આપણા બગાડ્યા હતા અને અત્યારે તો બગડવાના છે. એનું કારણ એ છે કે 3 વર્ષ આપણા પાસે હજી ધારાસભ્યશ્રીનું વિરેન્દ્રસિંહજી જાડેજા છે અને 3 વર્ષમાં આપણે ધાર્યા છે ને રાપરના વિકાસ માટેનો મોટામાં મોટો કામ ધાર્યો છે ને એ બધા કામો આપણે કરી શકશું. અને એક એક મત વોર્ડ નંબર 7ના તમામ મારા મતદારોને વિનંતી કરું છું, કદાચ રૂપિયા રૂપિયા ચૂકવવા આવે રાતે 1000 2000 લઈ લેજો રા, પણ મત કમર સિવાય દેતા નહીં.
કારણ કે છેલ્લી રાતે આ એને રૂપિયા વાપર્યા સિવાય બીજો કોઈ ધંધો નથી. બીજાના નાના કાર્યકરો પણ ચૂંટણી લડી શકતા નથી આવા માણસોને કારણે. તો આવા નાના માણસો જ્યારે ઊભા હોય ત્યારે એને મદદ કરી અને વોર્ડ નંબર 7ના તમામ મતદારોને વિનંતી કે તમામે તમામ ઉમેદવારોને, ત્રણે ચારે ચાર ઉમેદવારોને જંગી બહુમતીથી આપણે વિજયી બનાવી અને ખાસ કરીને અમને જ્યારે આ ત્રણ ત્રણ ટર્મમાં તમે ખૂબ સહકાર આપ્યો છે, અમે પણ તમારી સાથે તમારે ઘરે આવશું અને એ વોર્ડ નંબર 7ના જે પણ કાંઈ કામ હોય આ લોકોને સાથે તો છીએ, પણ અમે પણ અમારી જવાબદારી લઈએ છીએ કે તમને ક્યાંય પણ તકલીફ પડે તો વોર્ડ નંબર 7ના કોઈ પણ કામ હોય તો અમે તમારા માટે સારી રીતે કામ કરવા માટે તૈયાર છીએ. વધુ ન કહેતા હજુ બીજા આગેવાનોને પણ આપણે સાંભળવાના છે, પણ મારી એટલી જ વિનંતી છે કે વિરેન્દ્રસિંહભાઈને આપણે 16 તારીખે નગરપાલિકાની ભેટ આપવાની છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.